કોઈ ઠાકોર સમાજ સામે ટિપ્પણી કરનારા કથાકાર રાજુ બાપુ સામે રોષ યથાવત પાંચ વર્ષ સુધી કથા નહીં કરવાની સમાજની માંગ એ બધાય રડીને બે હાથ જોડીને માફી માંગતા રાજુગીરી બાપુ કોળી ઠાકોર સમાજ માટે ટિપ્પણી કર્યા બાદ આ કથાકારે ભૂલ સ્વીકારી અને હાથ જોડીને સમાજની માફી માંગી સમાજ અંગે ટિપ્પણી બાદ અમરેલીના સાવરકુંડલાના નંદીગ્રામ સોસાયટીમાં રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના આગેવાનો પહોંચ્યા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા જ્યાં કથાકાર રાજુગીરી બાપુ રડતા રડતા કોળી ઠાકોર સમાજ પાસે માફી માંગતા જોવા મળ્યા મહત્વનું છે કે નાના સિમરધામ માં ચાલતી શિવ કથામાં કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્ન ના ઉદાહરણ આપતા સમાજ અંગે આ ટિપ્પણી કરી હતી જે અંગે કથાકાર સામે નવા બંદર પોલીસ સ્ટેશન માં ફરિયાદ થઈ હતી ફરિયાદ બાદ તેઓએ બીજી વાર માફી માંગી જોકે બાપુ ની માફી છતા કોળી સમાજમાં રોષ યથાવત છે અને સ્ટેજ પર બાપુ નું સન્માન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી ખેડામાં પકડાયું અનોખું જુગારધામ ટ્રક માંથી બેતાલીસ જુગારીઓ ઝડપાયા પોલીસ થી બચીને જુગાર રમવા માટેના અલગ અલગ કિમિયા તો તમે બહુ જોયા હશે પરંતુ ખેડામાં એવા શકુનીઓ પકડાયા જે જોઈને પોલીસ પણ ચક્કર ખાઈ ગઈ પોલીસ થી બચીને રહેવા માટે જુગાર રમનારા બુકીઓએ અલગ જ તરકીબ અપનાવી ઘરે કે હોટેલ નહીં પરંતુ ચાલુ ટ્રકમાં ચાલતું હતું જુગારતા ખેડા ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહુદાના ફીણાઓ પાસે ચાલુ ટ્રકમાં જુગાર રમતા બેતાલીસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક પછી એક એમ જુગારીઓ ટ્રકમાંથી ઉતરી રહ્યા છે ટ્રક ધોળકાથી નીકળી થઈ ગલતેશ્વર તરફ આગળ વધતી હતી જેમાં ડ્રાઈવર ક્લીનર સહિત બેતાલીસ જુગારીઓ ધોળકાના રહેવાસીઓ હોવાનું સામે આવ્યું સમગ્ર મામલે એલસીબી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે સ્માર્ટ મીટર સામે વિરોધ વંટોળ યથાવત છે સુરેન્દ્રનગરમાં ઢોલ નગારા સાથે વિરોધ કરાયા વીજ વીજ પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ધોરણે કરવામાં આવી રહી છે પરંતુ સુરેન્દ્રનગરમાં લોકોએ સ્માર્ટ વીજ મીટર મુદ્દે હલ્લાબોલ કર્યો અંદાજે અઢીસો જેટલા પરિવારના લોકોએ ઢોલ નગારા સાથે વીજ મીટરનો વિરોધ કર્યો સ્માર્ટ વીજ મીટર નાખવાની કામગીરી સામે રોષિયો ભરાયેલા સ્થાનિકોએ પીજીવીસીએલ કચેરીમાં દોડી ગયા હતા સ્થાનિકોએ ઢોલ વગાડી ઉગ્ર ચાર સાથે કચેરીમાં હલ્લા બોલ કરી વિરોધ પ્રદર્શન કર્યું સાથે સાથે અધિકારીને અડતાલીસ કલાક નું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું શહેરમાં લગાવેલા તમામ વીજ મીટરો હટાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે ઠેર ઠેર સ્માર્ટ વિઝ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે સ્માર્ટ વીજ મીટર નાખવા મામલે ગ્રાહકો સાથે ઘર્ષણના પણ બનાવો બની રહ્યા છે જે મકાનોમાં સ્માર્ટ વીજ મીટર નાખવામાં આવ્યા છે તે મીટરમાં રિચાર્જની રકમ આડેધડ કપાતી હોવાની ફરિયાદો ઉઠી છે લોકોએ હલ્લા બોલ કરી ચીમકી આપી છે કે જ્યાં પણ સ્માર્ટ વીજ મીટર નાખ્યા છે તે અડતાલીસ કલાકમાં દૂર કરવામાં આવે બિયારણને લઈને અમરેલી પંથકના ખેડૂતો મુશ્કેલીમાં વાવણી પહેલાં બિયારણ પહોંચાડવા ખેડૂતોની માંગ ઉનાળો અંત તરફ છે અને ચોમાસુ બેસવાના ગણતરીના દિવસો બાકી છે તેવામાં વર્ષની જેમ આ વર્ષે અરવલ્લી જિલ્લામાં સબસીડી છે કે સરકાર દ્વારા અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવે છે પણ તેનો લાભ સમયસર ખેડૂતોને ન મળતા તેઓને નુકસાની ભોગવવી પડે છે તેથી સરકારની તમામ યોજનાઓ ખેડૂતો સુધી સમયસર પહોંચે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા ખેતીવાડી વિભાગે કામગીરી ચાલુ જ રાખી છે અને તમામ ખેડૂતો સુધી તાત્કાલિક સબસીડી વાળું બિયારણ પહોંચાડવામાં આવશે તેમ કહીને લુલો બચાવ

જુનાગઢના એક કોમ્પલેક્ષ પક્ષીઓ માટે આઈસીયુ જેવું સેન્ટર ઊભું કરવામાં આવ્યું અને ત્યાં ફુવારા ગોઠવી પક્ષીઓને ઠંડક પણ આપવામાં આવી રહી છે ગરમીનો ભોગ બનેલા પક્ષીઓને અહીં લાવવામાં આવે છે તેઓને ઓઆરએસ અને બીજા વિટામિનના ના ટીપા પીવડાવી સંપૂર્ણ સ્વસ્થ ન થાય ત્યાં સુધી રાખવામાં આવે છે અત્યાર સુધી 150 થી વધુ પક્ષીઓને સારવાર આપીને મુક્ત કરવામાં આવ્યા હજુ 50 જેટલા પક્ષીઓ અહીં સારવાર હેઠળ છે સંસ્થાના અગ્રણીના જણાવ્યા અનુસાર હાલ કબૂતર ચકલી પોપટ હોલો સહિતના પક્ષીઓ ગરમીનો ભોગ બની રહ્યા છે જેમાં સૌથી વધુ ચકલીઓ મોતની ભેટી રહી છે અમદાવાદથી જરપાયેલા આતંકીઓની પૂછપરછમાં થયો છે મોટો ખુલાસો ગુજરાત એટીએસના સકંજામાં આવેલા તપાસમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે તેમની ધરપકડથી આઈએસના આઈએસ સ્લીપર સેલ સક્રિય હોવાનો પણ ખુલાસો થયો છે નાના ચિલોડા હથિયારો મળવાથી એટીએસને સ્થાનિક વ્યક્તિની મદદનો મદદ શક છે જેને લઈને એટીએસ દ્વારા સ્થાનિક વ્યક્તિની તપાસ શરૂ કરાઈ છે સાથે જ નાના ચિલોડામાં હથિયાર ત્રણ કે ચાર દિવસ પહેલા મૂક્યા હોવાનું પણ સામે આવ્યું છે જેને લઈને એટીએસ એ નાના ચિલોડા આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ શરૂ કરી છે ગુજરાત અને અન્ય રાજ્યોમાં પણ એટીએસ તપાસ શરૂ કરી છે આ તપાસમાં કેન્દ્રીય એજન્સીઓ પણ જોડાય છે ફોનની કરવા મોકલ્યો છે અને છ દુભાષિયા સાથે રાખીને આતંકીઓની પૂછપરછ ચાલી રહી છે ચારેય આરોપીઓને અલગ અલગ રાખીને પૂછપરછ કરાઈ છે એટીએસ ને આરોપીઓના ફોન માંથી અન્ય લોકો ના ફોટા પણ મળી આવ્યા છે જે ટાર્ગેટ હોવાની સંભાવના છે તમિલનાડુ પોલીસ ની એટીએસ ની એક ટીમ ગુજરાત એટીએસ પોચી ને તપાસ માં જોડાઈ છે ચાર પૈકી બે આતંકીઓ આઠ વાર ભારત આવી ચુક્યા છે આતંકી મોહમ્મદ નુસરત સોનાની દાણચોરીમાં અને મહંમદ ફારિઝ ડ્રગ્સની હેરાફેરી કરતો હોવાનો ખુલાસો થયો છે તો આતંકી મોહમ્મદ રસદીન સામે શ્રીલંકામાં પાંચ કેસ નોંધાઈ ચૂક્યા છે ચારે આતંકીઓની ફેબ્રુઆરી માસથી આતંકી ટ્રેનિંગ ચાલુ હતી અને આ તાલીમ બાદ આત્મઘાતી હુમલા માટે ભારત મોકલાયા હતા આ સમગ્ર મામલે એટીએસએ આતંકીઓના પરિવારને પણ જાણ કરી છે એટીએસની તપાસમાં શ્રીલંકાની પોલીસ પણ જોડાઈ છે આતંકીઓના મોબાઈલમાંથી માંથી શપથ અને અબુ પાકિસ્તાનીનો ફોટો મળી આવ્યો છે હજુ વધુ પૂછપરછમાં આતંકીઓના મનસૂબાના વધુ ખુલાસા થવાની શક્યતા છે એરગન સાથે નિવૃત્ત આઈઆરએસ ના બંગલામાં ઘુસી ને લૂટ નો પ્રયાસ કર્યો શહેરના આનંદનગર રોડ પર આવેલી સાગર સોસાયટીમાં રહેતા રમેશભાઈ કસ્ટમ વિભાગ માં ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવતા સુંબારે સાંજે તેમના ઘરે તેઓ હાજર હતા એ દરમિયાન એક બુકાનીધારી શખ્સે તેમના ઘરે આવી હથિયાર બતાવી લૂંટ પ્રયાસ કર્યો હથિયાર બતાવીને ને જો પૈસા રખા હૈ દે દો એવી ધમકી પણ આપી ત્યારબાદ આરોપી અને ફરિયાદી વચ્ચે ઝપાઝપી થઈ જો કે ફરિયાદી ની સતર્કતા અને હિંમતના કારણે આરોપી ઝડપાઈ ગયો આરોપીએ કયા કારણોસર આ લૂંટ ને અંજામ આપવાનો પ્રયાસ કર્યો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી તેની સાથે અન્ય કોઈ સહ આરોપી હતા કે કેમ કેટલા સમયથી રેકી કરીને લૂંટ કરવા આવ્યો હતો તે અંગે પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી તપાસ હાથ ધરી છે વીજતંત્રની ઘોર બેદરકારીથી વીજ લાઈનમાં ધડાકા સાથે આગ ભભૂકી વડોદરાના તાંદલજાની ઘટના જીવતા વીજ બાયરો ધડાકા અને ભડાકા સાથે સળગી ઉઠ્યા વડોદરાના તાંદલજા વિસ્તારમાં વીજ લાઈન ધડાકા સાથે આગ લાગી ભડકો થતા જીવતા વીજ વાયરો સળગીને તૂટી ગયા હતા જેના પગલે અવર જવર કરતા રાહદારી તથા રહેવાસીઓના જીવ જોખમમાં મુકાયા વીજ તંત્ર ની બેદરકારી ના કારણે સોસાયટીના રહીશો માં ભય નો માહોલ ઉભો થયો આગ લાગતા અમીન પાર્ક સાલીમાર ડુપ્લેક્સ તહુરા પાર્કમાં અંધાર પર છવાઈ ગયો હતો વીજળી ગુલ થઈ જતા ભર ઉનાળે ભીષણ ગરમી માં લોકો ને આકરા તાપમા શેકાવાનો વારો આવ્યો વીજ તંત્ર ની બેદરકારી ની આ પહેલી ઘટના નથી વીજ લાઈન માં આગ લાગવાની આ ઘટના ચોથી વાર બની વારંવારની બેદરકારીથી સ્થાનિક લોકો ધુઆપુઆ થયા નાગરિકોમાં એમજીવીસીએલ સામે રોષ ભભૂકી ઉઠ્યો ફાયર બ્રિગેડને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી આગને કાબુમાં લીધી હતી થયેલી હત્યાનું મોટી સંખ્યામાં પોલીસ કાફલો થયા રણમાં ખેલમાં સાથે રાખીને આખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું મીઠાના અગરો માટે જમીન પર કબજો મેળવવા કરાયેલી હત્યાના કેસમાં પોલીસે કાર્યવાહી કરી આરોપીઓને સાથે રાખીને ઘટના સ્થળ હાઈવે હોટલ અને કાનમેર ગામમાં રીકન્સ્ટ્રક્શન કરાયું કાનમેર રણમાં તેર મેના રોજ બપોરે આરોપીઓએ ઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો

છેતરપિંડીની અલગ જ મોડસ અપનાવનારો ભેજાબાજ આવી ગયો જોકે હાલ તો ઠગબાજ ટોળકીનો એક જ સાગરીત પકડાયો છે પરંતુ લોકોને છેતરવાની તેઓની સ્ટાઇલ ચોંકાવનારી છે આ ઠગબાજ ટોળકી આયુર્વેદિક જડીબુટ્ટીના નામે લોકોના લાખો રૂપિયા ઠગી લેતી આટલું જ નહીં રૂપિયા પડાવવા માટે ધમકી પણ આપતી નગ્ન અવસ્થામાં યુવકના ફોટા પાડી લઈ ધમકી આપી હતી કે પૈસા નહીં આપે તો આશ્રમ ના લોકો ઘરે આવશે અને ઢોલ નગારા સાથે વરઘોડો કાઢશે વેપારીના નગ્ન ફોટા વોટ્સએપ પર પણ મોકલ્યા હતા છોટાઉદેપુરના ના એક ગામમાં યુવક પગ ની સારવાર કરવા ગયો અને લાખો રૂપિયા ખંખેરી લીધા ધમકી આપ્યા બાદ બદનામીના ડરથી યુવકે પહેલા ગૂગલ પે થી બાર હજાર અને ત્યારબાદ આઠ લાખ જમા કરાવ્યા હતા આમ છતાં શખ્સો એ ત્રણ માસ વ્યાજ સહિત આઠ લાખ ની માગણી કરી હતી જો કે યુવક વધુ છેતરાય એ પહેલા પોલીસ ફરિયાદ નોંધાવી અને પોલીસે આ ટોળકી એક સાગરિત પકડી લીધો છે જો કે પકડાયેલા સાગરિકની પૂછપરછમાં વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે આ ટોળકીએ અને કેટલા લોકોને ભોગ બનાવ્યા છે એ સહિતની પોલીસે કડક પૂછપરછ હાથ ધરી છે કાલજાલ ગરમીમાં સરકારી કચેરીઓ પણ સુમસામ બની અરજદારો પણ એકલ દોકલ સંખ્યામાં દેખાયા જુનાગઢમાં આગ જરતી ગરમી વચ્ચે પણ સરકારી કર્મચારીઓ પોતાની ફરજ બજાવતા જોવા મળ્યા ન્યૂઝ એટીન ગુજરાતીના રિયાલિટી ચેકમાં જુનાગઢની મામલતદાર કચેરીની વિવિધ શાખાઓમાં પંખા નીચે કામ કરતા કર્મચારીઓ નજરે પડ્યા તો કેટલાક કર્મચારીઓ પોતાની સીટ પર તેમજ બીજી અન્ય જગ્યાએ જોવા નહોતા મળ્યા બીજી તરફ અરજદારો પણ એકલ દોકલ સંખ્યામાં દેખાયા ભીષણ ગરમીમાં લોકોએ બહાર નહીં નીકળવાનું હિતાભાવ માન્યું ગરમીએ મચાવી દીધો છે ત્યારે જનસંપર્કવાળી સરકારી કચેરીઓમાં કર્મચારીઓ અધિકારીઓ રિસે બાદ કેવા પ્રકારે કામગીરી કરે છે તેને ન્યુઝિંગ ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું જ્યાં તમામ કર્મચારીઓ પોતાની કામગીરીમાં વ્યસ્ત જોવા મળ્યા વેકેશનમાં રાજકોટનું અટલ સરોવર તરફ લોકોની ભીડ જોવા મળી પરંતુ ત્યાં જઈને લોકોને મોંઘું પડ્યું રાજકોટ સહિત સવરાષ્ટ્ર ભરના પ્રવાસ્યોને આકરસું અટલ સરોવર લૂટ સરોવર બની ગયું છે આવું અમારું નહીં પરંતુ અહીં આવતા લોકોનું માનવું છે બહાર મળતી વસ્તુના ભાવ અંદર જતા જ ડબલ થઈ જતા હોવાની સહેલાણીઓની બૂમ છે ખાણીપીણી સહિતની વસ્તુના ભાવ ડબલ થઈ જતા હોવાથી અહીંયા સામાન્ય પરિવારના લોકોને ફરવા આવવું ઘણું મોંઘું પડી જાય છે આમ તો આ અટલ સરોવર અમદાવાદના કાંકરિયા જેવું જ લાગે છે શહેરના નવા રેસકોર્સ ખાતે આ અટલ સરોવર બન્યું છે આ સ્થળ એ શહેરનું સૌથી આકર્ષક ફરવાલાયક સ્થળ પણ છે જો કે આ ફરવા લાયક સ્થળ બનતાની સાથે જ વિવાદમાં પણ આવ્યું અટલ સરોવરના સંચાલકોને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા નોટિસ અપાય છે મનપાની મંજૂરી વિના બહારના વેન્ડરોને ઊભા ઉભા રાખાયા હોવાનો આક્ષેપ છે તો સાથે સાથે પાણીપુરી સહિત ખાણીપીણીની વસ્તુઓ ડબલ ભાવે વેચાઈ રહી છે અટલ સરોવરમાં વેચાતી વસ્તુઓના ભાવની વાત કરવામાં આવે તો વીસ રૂપિયામાં વેચાતી પાણીપુરીની ડીશ અટલ સરોવરમાં ચાલીસ રૂપિયામાં વેચાય છે આ ઉપરાંત પાણીની બોટલના પણ થી વીસ રૂપિયાના બદલે થી ચાલીસ રૂપિયા વસૂલવામાં આવતો હોવાની લોકોની બૂમ છે ફોટોમાં આકર્ષિત લાગતી કેટલીક રાઇડ્સ હજુ પણ બંધ હાલતમાં છે અટલ સરોવરના લોકાર્પણ પહેલા ટોય ટ્રેનની મોટી મોટી વાતો થતી હતી જોકે હજુ ટોય ટ્રેનના ટ્રેકના પણ કોઈ ઠેકાણા નથી ક્યારે આ ટોય ટ્રેન શરૂ થશે તેનું પણ નક્કી નથી આ ઉપરાંત અટલ સરોવરના ના પ્રવેશ દ્વાર થી પાર્કિંગ વિસ્તાર લગભગ અડધો કિલોમીટર જેટલો દૂર છે કાર અને બાઇક પાર્ક કરવાના પણ ચાર્જ ચૂકવવા પડે છે વડતાલ માં બનશે અક્ષર ભુવન મ્યુઝિયમ પ્રાચીન ટેકનિકથી થી તૈયાર થઈ રહ્યું છે મ્યુઝિયમ ગોમતી સરોવરના કિનારે વિશાળ વિસ્તારમાં સૌથી મોટું અક્ષર ભુવન સાકાર થવા જઈ રહ્યું છે આ મ્યુઝિયમ પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને આધુનિક ટેકનોલોજીની દિવ્યતા અને ભવ્યતાનું સંયોજન છે આ મ્યુઝિયમ ની ખાસિયત એ છે કે તે સિમેન્ટ કે સ્ટીલ નો ઉપયોગ કર્યા વગર જ બની રહ્યું છે સિમેન્ટની જગ્યાએ ગુગળ ગોળ હરડે અડદ નો લોટ રેતી અને પાણીના મિશ્રણને સો વાર ઘંટીમાં પીસીને તેમાંથી સંપૂર્ણ મ્યુઝિયમ તૈયાર થશે જેમાં 200 વર્ષ અને તેનાથી જૂની ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીની વસ્તુઓનો સંગ્રહ જોવા મળશે મ્યુઝિયમમાં એક હજાર ચૌદ સ્તંભ તેરસો બાવન મકાનો ચોત્રીસ નાના ગુંબજ એક મુખ્ય ગુંબજ અને નવ વિશાળ મ્યુઝિયમ હોલનો સમાવેશ થાય છે સાથે જ રિસેપ્શન હોલ સંત આશ્રમ અને પ્રિઝર્વેશન લેબોરેટરી પણ બનાવાશે મ્યુઝિયમમાં થ્રીડી પ્રોજેકશન હોલોગ્રાફિક પ્રેઝન્ટેશન ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન તથા અનેક પ્રકારની આધુનિક ટેકનોલોજીથી ભગવાન શ્રી સ્વામિનારાયણની ની જીવનયાત્રાનો વાસ્તવિક અનુભવ કરી શકાશે અક્ષર ભુવનના બાંધકામમાં ચુનો કપચી રેતી અને પથ્થરની ધૂળના મિશ્રણથી ચાર ફૂટનું સ્તર નાખવામાં આવ્યું છે જેને ફાઉન્ડેશન બેડ કહેવામાં આવે છે ફાઉન્ડેશન બેડ પર ચૌદ ટન વજન મૂકીને તેની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવ્યું જે ધરતીકંપના આંચકાને સરળતાથી સહન કરી શકે છે ઊંઝાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટી રાહત મોંઘા દાટ ચોપડા હવે મળશે રાહત દરે અહીં થઈ રહ્યું છે નોટબુકોનું વિતરણ વાલીઓ અને વિદ્યાર્થીઓ નોટબુક લેવા માટે લાંબી લાઈનમાં ઊભા છે કારણ કે અહીં મળે છે રાહત દરે ચોપડા ઊંઝા માર્કેટ યાર્ડ દ્વારા વિદ્યાર્થીઓના હિત માટે ઉમદા નિર્ણય લેવામાં આવ્યો જેમાં સ્થાનિક બજારમાં મળતા મોઘાધાર ચોપડા નોટબુકો ઊંઝા એપીએમસી દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે આપવાનો નિર્ણય કરાયો છે જેના માટે ઊંઝા એપીએમસી દ્વારા 50 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે ઊંઝા એપીએમસી એ આ માટે ટોટલ 7 લાખ નંગ ચોપડા અને નોટબુક છપાવી તેનું વિતરણ શરૂ કર્યું છે જેના લઈ સવારથી જ ચોપડા લેવા માટે વિદ્યાર્થીઓની અને વાલીઓની કતારો જોવા મળી રહી છે દર વર્ષે એપીએમસી દ્વારા આ રીતે ચોપડા અને નોટબુક નું વિતરણ કરવામાં આવે છે સારી ક્વોલિટીના વ્યાગિભાવે ચોપડા મળતા વિદ્યાર્થીઓને મોટી રાહત મળી છે રાજકોટ શહેરના અઝીરેમની પાછળ રામવન નજીક વિસ્તારમાંથી ગેરકાયદે જિલેટિન સ્ટીક મળી આવી છે જય દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાંથી જિલેટિન સ્ટીક ડિટોનેટર અને વાયરનો ગેરકાયદે મોટો જથ્થો પકડાયો છે પોલીસે હાલ પેઢીના મેનેજર વિપુલ શેખાત તેમજ માલિક ભીમભાઈ બારિયા સામે ગુનો નોંધ્યો છે હાલ આ જથ્થો ક્યાંથી આવ્યો કોણ લાવ્યું અને અગાઉ કેટલી વખત મંગાવ્યો છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે મોરબીના કેટલાક ગામ માટે જીઆઈડીસી બની આફત જીલેટીન બ્લાસ્ટથી લોકોમાં ફફડા મોરબી પાનેલી ગામ નજીક બની રહેલી જીઆઈડીસી આસપાસના સ્થાનિકો માટે આફત બની રહી છે જીઆઈડીસીના નિર્માણ માટે કરવામાં આવેલા કારણે પાનેલીના જીવન હરામ થઈ ગયું છે વારંવાર થઈ રહેલા કારણે પાનેલી ગામ અને આસપાસના વાડી વિસ્તારમાં મકાનોમાં તિરાડો પડી ગઈ છે કાચા કે જૂના મકાનો જ નહીં નવા બનેલા મકાનોમાં પણ મોટી તિરાડો જોવા મળી રહી છે નિર્માણ સ્થળ પર વહેલી સવારે કે મોડી રાતે બ્લાસ્ટ થાય છે જેની તીવ્રતા એટલી હોય છે કે બાળકો વૃદ્ધો ગભરાઈ જાય છે ગેરકાયદે બ્લાસ્ટ થઈ રહ્યા હોવાનો સ્થાનિકોનો આરોપ છે બ્લાસ્ટ

વેકેશન પડતા જ અત્યાર સુધીમાં ત્રણસઠ હજાર થી વધુ પ્રવાસીઓ સુરતમાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે પહોંચ્યા એક તરફ ઉનાળો શરૂઆતથી જ આકરો બની રહ્યો છે તો બીજી તરફ વેકેશનનો માહોલ પણ જામ્યો છે ત્યારે સુરત મનપા સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે વેકેશન ને લઈને અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં વધુ પ્રવાસીઓ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હોવાનું મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે સાથે જ પ્રાણી સંગ્રહાલયને ચૌદ લાખ થી વધુની આવક પણ થઈ રહી છે મહત્વનું છે કે પ્રાણી સંગ્રહાલયમાં અલગ પ્રજાતિના મોટા ભાગના પ્રાણીઓ છે ખાસ સુરતની શાન એવી જળ બિલાડી આકર્ષણનું કેન્દ્ર છે તો સફેદ વાઘ સિંહ અને દીપડા જેવા પ્રાણીને જોવા માટે પણ લોકોનો ધસારો ખૂબ જ રહે છે ઉનાળુ વેકેશનમાં તડકો ખૂબ જ વધુ રહે છે જેથી પ્રાણીઓમાં ડિહાઇડ્રેશન ન થાય તે